ગાંધીનગર ટાઉન હોલ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના તમામ હોદ્દેદારોની સમાજ માર્ગદર્શન મિટિંગ યોજવામાં આવી હતી. ગાંધીનગર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ગુજરાત પ્રદેશ દ્વારા આજે ગાંધીનગર ખાતે સમાજ માર્ગદર્શન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પ્રદેશ હોદ્દેદારો, જિલ્લા હોદ્દેદારો, તાલુકા તથા શહેરના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમાજના પ્રશ્નો, સંસ્થાની આવનારી યોજનાઓ તેમજ સંગઠન મજબૂત બનાવવાના માટેના મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગ ગુજરાત પ્રદેશ પ્રમુખ અલ્પેશ ઠાકોરની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. તેમણે સંગઠનની એકતા, સમાજના વિકાસ તથા યુવાનોને મુખ્ય પ્રવાહ સાથે વધુને વધુ જોડાવા માટે માર્ગદર્શન આપ્યું હતું. મિટિંગમાં સમાજના હિતના વિવિધ મુદ્દાઓ પર ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા અને આગલા દિવસોમાં વધુ સક્રિય રીતે સંગઠન કાર્ય કરવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી.
જે ઊભા છે ને બધાને વિનંતી કરું કે જગ્યા તો છે જ, હજુ થોડી ઘણી બચી છે, એક એક બબે ખુરશીઓ ખાલી છે, આ ખુરશીઓ બેસી જાઓ બધા. અને કેમેરામેન ના બધાને વિનંતી કરું કે તમે હવે એક બાજુ આવી જાઓ, બધા અહીં બેસી જાઓ એવું હોય. બોલો સદારામ બાપાની. ઓ તરીકેના ગળામાં નાખ્યા હોય કાર્ડ ઊંચા કરો એટલે મને ખબર પડે જેના કાર્ડ છે ગજવામાં. વાહ, તમારી જોડે છેલ્લા ત્રણ મહિનાથી આપણે અલગ અલગ કાર્ડ મંગાવી રહ્યા હતા, નામો મંગાવી રહ્યા હતા અને નામોમાં સભ્યો એવા એવા નામો માર્ગદર્શક તરીકે મંગાયા છે. એની કામગીરી શું, એ શું કરશે, શું કરવું જોઈએ, આ બધી વિસ્તારથી વાત કરીશું. પણ એ પહેલા કોઈ એક સંગઠન બને, વર્તમાન અને ભવિષ્યની વાત તો કરવી પડે. તમે ભૂતકાળની વાત ના કરો, વર્તમાનની વાત ના કરો અને ભવિષ્યની ચિંતા ના કરો તો એ સંગઠને શું કર્યું છે અને શું કરવા માંગે છે ખબર નહીં પડે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ સુરેન્દ્રનગરમાં વાત મુકાણી, એ બોર્ડિંગમાં વાત મુકાણી, ત્યાંથી પહેલી મિટિંગ કરનાર એ ધાંગધ્રા ધીરુભાઈ હારેજાને બધા.
અને ત્યાંથી સૌથી પહેલી આ એક દમદાર મિટિંગ જો કરનાર હોય ત્યાંથી પછી તે આઝાદનગર, ભાવનગરનું આઝાદનગર ને ત્યાં રાજુભાઈ ને આ દિનેશભાઈ ને બધા બેઠા છે, એની ત્યાં ખૂબ સુંદર ને ખૂબ મોટું આયોજન ત્યાં થયું. અને હમણાં તમે ધારીના પ્રમુખ રમેશભાઈ બારોલાન સાંભળ્યા, મથુરભાઈ બેઠા છે અહીંયા. ધારીના જંગલમાં જ્યારે હું મિટિંગ કરવા ગયો, વરસતા વરસાદમાં રાતના આઠ થી નવ વાગેલા અંધારું થઈ ગયેલું અને વરસતા વરસાદમાં હું ગાડીમાં હતો અને મારી આગળ ચાલીસ પચાસ બાઇકો ઉપર યુવાનો હતા. અને મને એવું થયું કે હવા વરસાદમાં આવી આગળ જઈ રહ્યા છે તો જ્યાં જવાનું છે ત્યાં તો સંખ્યા જ નહીં હોય. એટલે મેં એવું કહ્યું સભા નહીં કરવી, પણ આ બધા જોડે રોકાઈશું, ચા પાણી નાસ્તો કરીશું, જમીશું. પણ એક ડેલું ખોલ્યું, ડેલાની અંદર ગયા. રાતના વરસતા વરસાદમાં આઠ થી નવ વાગે પાંચસો થી વધારે લોકો રાહ જોઈને બેઠા હતા વરસતા વરસાદમાં. એ રમેશ ભરોલા ત્યાંની વાત કરે. એવી જ જ્યારે વાત કરું ત્યારે ઘણા પ્રમુખો મારા આકરા થાય, ઘણા મારા ઉપર ગુસ્સે થાય, મારાથી નારાજે થાય. એ સૌરાષ્ટ્રના પ્રમુખોમાં એ મારા રમેશભાઈ બેઠા છે, જીત બેઠો છે, ભાઈ હિતેશભાઈ બેઠા છે, અમારા ઉગરેજા છે અહીંયા, અહીંયા અમારા ભરતભાઈ બેઠા છે, સુરેન્દ્રનગર પ્રમુખ, મોરબી પ્રમુખ, આ બધા રહ્યો છું કે જે જ્યારે શરૂઆત થઈ સંગઠનની ત્યારે સૌરાષ્ટ્રથી શરૂઆત કરેલી. અને કેવા યુવાનો કે જે સૌરાષ્ટ્રમાં રોજગારી માટે ગયેલો સમાજ. તમને સૌરાષ્ટ્રમાં વીઘા નહીં દેખાય આપણા લોકો જોડે, કારણ કે ઉત્તર gujarat એમાં ચુવાડ પંથકમાંથી રોજગારી માટે માઇગ્રેટ થયેલા લોકો આ બધા. એનો ઇતિહાસ પણ બહુ ભવ્ય છે, બહુ મોટો ભવ્ય ઇતિહાસ છે એનો. અને ઇતિહાસની વાત કરું તો ચુવાડમાં ધર્મ પરિવર્તન કરવા માટે એ વખતે બહુ ચાલતું, અને એ વખતે આ બધા તાબે ના થયા અને ત્યાંથી ધાંગધ્રા, ધાંગધ્રાથી પછી આખા સૌરાષ્ટ્રમાં ફેલાણું. અને એટલે મજૂરી ઉપર નભતા લોકો, ધંધા રોજગાર ઉપર નભતા લોકો, જેની જોડે જમીન હશે તો પણ બહુ ઓછી હશે, એવા લોકો એવા લોકોએ આ વાત ઉપાડી અને સંગઠન સૌરાષ્ટ્રમાં ખૂબ મજબૂત કર્યું.